આજે હું ટેસ્ટી એવું ચણાની દાળનું શાક બનાવીશ. બધા દૂધી દાળનું પણ શાક બનાવતા હોય છે, હું નકરી ચણાની દાળનું શાક બનાવીશ. ચણાની દાળને બેથી ત્રણ પાણીથી ધોઈને એના પછી ચોખ્ખા પાણીના ફિલ્ટરના પાણીએ બાફવા મૂકી દેવાની. આને તમે પલાળીને પણ જલ્દી એ જલ્દી ચડી જાય એના માટે પણ પલાળીને અડધો કલાક પલાળીને મૂકો તો જલ્દી ચડી જશે. આને કાચી હોય તો થોડી ચડતા વાર લાગશે. જો બફાઈને તૈયાર થઈ ગઈ છે, બેથી ત્રણ સીટીમાં બફાઈ જાય. પછી આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું, બફાઈ જાય પછી આમાં તમે લસણ ડુંગળીનો વઘાર પણ કરી શકો છો અને એમને એમ પણ થઈ શકે છે. આપણે બહુ ધીમા તાપે બધી હું રેસીપી બનાવતી હોઉં છું અને આવા ઘણા બધા મેં વીડિયો બનાવ્યા છે. મેં દૂધી દાળનું પણ શાકનો વીડિયો બનાવ્યો છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, એમાં રાઈ જીરું અને લીલા લીમડાના પાન અને થોડી હિંગનો એડ કરીને આમાં મેં આ સ્વામિનારાયણ સ્પેશિયલ બનાવી છે એટલે ખાલી દાળ એડ કરી છે. હિંગ પણ જો તમને ફાવતી ના હોય તો હિંગ પણ તમે ઓપ્શનલ રાખી શકો છો. દાળને આપણે અંદર એડ કરીને પછી સારી રીતે તેલમાં મિક્સ કરી લેવાનું. પછી થોડી મેં ચટણી પેસ્ટ નાખી છે મરચાંની, લા સૂકા મરચાં હોય એને વાટીને મેં પેસ્ટ બનાવી છે, એ થોડી પેસ્ટ નાખી. આપણે લાલ મરચું સૂકું લાવીએ ને એની. અને પછી તમે અંદર બધા મસાલા આપણે પછી કરી લઈશું અને સારી રીતે ચડવા દેવાની ધીમા તાપે. ચડ થવામાં તો બફાયેલી હોય એટલે બેથી ત્રણ મિનિટ થાય પછી આને બનાવતા, બહુ વાર લાગતી નથી, જલ્દી જલ્દી તૈયાર થઈ જાય છે. મેં લાલ મરચું પાવડર અને હળદર પાવડર, ધાણા જીરું, ગરમ મસાલો એવા બધા નોર્મલી આપણે ઘરમાં યુઝ કરતા હોય એ જ મસાલા એડ કર્યા છે. ખાલી લાલ મરચું આ વખતે મેં નવું એડ કર્યું છે કે લાલ મરચાંની પેસ્ટ મેં એડ કરી છે અને થોડો ગરમ મસાલો અને ચણાને મસાલો જે આવે શાક શાકનો તે પણ એડ કરી દીધો છે. આને સારી રીતે એવું મિક્સ કરી લઈશું આપણે. તેલમાં જ આને સાતળવાની છે અને એકદમ ધીમો તાપ જ રાખવાનો છે. જે બફાવાનું પાણી રહી ગયું હોય એ બફાવાનું પાણી તમે એડ કરી શકો છો અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આને બાફવા ચડવા દેવાની છે. તેલ તો બે મિનિટમાં જ છૂટું પડી જશે અને એકદમ ટેસ્ટી એવી આપણી દાળનું શાક તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો. આવા ને આવા વીડિયો જોઈતા હોય તો મને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાઓ અને મને કોમેન્ટમાં કહેતા જાઓ કે હું અવનવા વીડિયો કયા લાવું, તમારે કઈ ગુજરાતી રેસીપી જોઈએ છે એ હું રેસીપીના વીડિયો હું લાવતી રહીશ તમારી માટે. જો આપણું ટેસ્ટી એવું દાળનું શાક તમે જોઈ શકો છો. તમે ભાત સાથે પણ ખાઈ શકો અને રોટલી સાથે પણ.